અને જય શ્રી કૃષ્ણ, બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. અને કાલના વિડીયામાં થોડી ગડબડ થઈ ગઈ હતી. થોડું જે છે થંબનેલ, જે તમને પહેલી વસ્તુ જે દેખાય એમાં થાળી ડ્રો કરેલી હતી અને અંદર જે છે એ મેં રસોડા માટેનું એક ડીઆઈવાય ઓર્ગેનાઇઝર બનાવ્યું હતું, જે આપણે કાઉન્ટર ટોપ પર રસોડાના પ્લેટફોર્મ રાખીએ એના માટે બનાવ્યું હતું. અને પછી મને ખબર પડી કે આ જે વીડિયો છે એનો થંબનેલ અલગ છે અને આનો થંબનેલ પણ અલગ છે. પછી પાછો થંબનેલ બનાવ્યો અને પછી પાછો છે એ અલગ થંબનેલ મેં એની અંદર લગાડ્યો. તો બહુ બધી વસ્તુ હોય છે યુટ્યુબમાં, જે તમે થોડી કંઈ મિસ્ટેક કરો તો બહુ બધું જે છે નુકસાન થતું હોય છે. નુકસાન ઇન the sense કે થોડું થાય કે વિડીયામાં દેખાય કાંઈક ને અંદર કાંઈક હોય, એટલા માટે. તો એના માટે સોરી. અને આજે જે થાળીનો વીડિયો છે ને એ આજે હું અપલોડ કરી કે આજે સાંજે જ અપલોડ કરી દઈશ, જેથી કરીને બધાના ક્લિયર ડાઉટ થઈ જાય. કેમ કે ક્યારેક ક્યારેક શું થાય કે આપણે એકસાથે વીડિયો બનાવતા હોય, પછી એકસાથે એડિટિંગ કરતા હોય ને, તો આ રીતની છે મિસ્ટેક થઈ જાય. અને જે મારો ઓરિજિનલ થાળીનો વીડિયો હતો ને એનો મેં શોર્ટ બનાવીને રાખ્યો હતો ને એ તમારી સાથે શેર કરું છું. બાકીની જે આ વસ્તુ મેં બનાવીને એ બધી જ જે ફૂટેજ હતી બધી ડિલીટ મેં કરી નાખી છે. એટલે શોર્ટમાં એકદમ સ્લો મોશનમાં કરી અને તમને સમજાવતી જઈશ અને થાળીનો ઉપયોગ સરસ મજાનો તમારી સાથે આજે હું શેર કરીશ. તો આ રીતની તમારે કોઈ પણ સ્ટીલની ગોળ થાળી લઈ લેવાની છે. ગોળ થાળી લીધા પછી તમારે શું કરવાનું છે, અંદરની જગ્યાએ તમારે કોઈ પણ કુકિંગ ઓઇલ છે એને સ્પ્રેડ કરી દેવાનું છે. અંદર કુકિંગ ઓઇલ સ્પ્રેડ કરશો ને એટલે જે આગળનું આપણે કામ કરીશું એ ઇઝીલી થઈ જશે. પછી આ રીતની વોટર બોટલ બધાના ઘરમાં હોય છે, નાની મોટી તમે જે ચાહો એ યુઝ કરી શકો છો. પછી એનું સ્ટીકર નીકાળી નીચેનો પાર્ટ આપણે થોડોક અલગ કરી દેશું અને તમારે આ રીતે એને બે પાર્ટમાં ડિવાઈડ કરી લેવાનું છે. આ રીતે તમે ત્રણ કે ચાર બોટલનો અહીંયા યુઝ કરી શકો છો. મેં ત્રણ બોટલનો યુઝ કર્યો છે. પછી નીચેનો પાર્ટને આ રીતે ઊંધો રાખીશું, ઉપરના પાર્ટને એની ઉપર ઊંધો રાખીશું અને આ રીતે માર્કરથી આપણે માર્ક કરી લેશું. અને જે માર્ક કરેલો પાર્ટ જે ગોળાકાર છે ને એને આપણે છરીથી, ગરમ છરી કરી અને થોડુંક એ પાર્ટને આપણે કટ કરી દઈશું. કટ કર્યા પછી ઉપરના પાર્ટને આપણે એની અંદર ફસાઈ લેશું તો આ રીતના પાર્ટ આપણને જોવા મળશે. પછી વોલ પુટ્ટી હોય કે પછી વ્હાઇટ સિમેન્ટ હોય એ લઈ લેવાની છે. એમાં પાણી એડ કરી દેવાનું છે અને પાણી એડ કરી અને સરસ રીતે હલાઈ લેવાનું છે, જેથી કરીને એમાં કોઈ પણ દાણા દાણા કે કોઈ પણ જે છે બબલ્સ ના રહે. પછી સરસ રીતે સ્મૂથ પેસ્ટ કરી લેવાની છે. જે આપણે થાળી ઓઇલથી ગ્રીસ કરી હતી એની ઉપર આને જે છે આને આ લિક્વિડને એડ કરી દેવાનું છે. એક કે બે દિવસ પછી સરસ મજાનો સુકાઈ જશે. એની પહેલાં તમારે જે આપણે વોટર બોટલના ત્રણ જે ઢાંકણા તૈયાર કર્યા હતા એને એના પાયા તરીકે આપણો યુઝ કરવાનો છે. એટલે ત્રણેયને અંદર ત્યારે જ ફસાવી દેવાના છે, જેથી કરીને સરસ મજાના ચોંટી જાય. પછી જે જે છે એક દિવસ પછી મેં આને ઉખેડ્યું હતું તો જે તેલ હતું એના લીધે આ ઇઝીલી રિમૂવ થઈ જાય છે, તમે જોઈ શકો છો. અને હવે આવે છે મેઇન પાર્ટ. તમે જોઈ શકો છો અહીંયા ઇવન સરફેસ ના હોય, થોડીક ઉપર જ સિમેન્ટ હોય, થોડીક નીચે સિમેન્ટ હોય ને, તો તમારે સેન્ડ પેપરથી સરસ રીતે એની સરફેસને ઇવન કરી લેવાની છે. પછી અહીંયા જે દિવાલ ઉપર આપણે વોટર કલર યુઝ કરીએ છીએ એ વોટર બેઝ કલર મેં વ્હાઇટ કલર અહીંયા કરી દીધો છે. અને આગળ જતા આપણે આમાં એક્રિલિક કલર કરવાનો છે, એટલે સરસ મજાનો દેખાવ આવે અને ઉપરથી જાજો કલર પણ આપણો એક્રિલિક ના લાગે એટલા માટે. પછી મેં આમાં શું કર્યું હતું, બ્રાઉન કલર અને રેડ કલર છે ને મિક્સ કર્યો હતો એક્રિલિક કલર. પણ મારે જે વસ્તુ જોઈતી હતી ને એ મને મળતી નહોતી, યાની કે થોડુંક આમાં શું હતું, ટેક્સચર સરસ આવતું નહોતું. તો મેં શું કર્યું, પાછું થોડોક એવો જ મરૂન કલર કરી દીધો, જેથી કરીને એનો સરસ દેખાવ આવે. નીચે આ રીતે બે જે પાર્ટ છે એમાં દોરી લગાવી લીધી, જેથી કરીને કોઈને ના ખબર પડે કે અલગ અલગ એક જ બોટલમાંથી કરેલું છે, અલગ બોટલ લાગે. પછી આ રીતનો મેં maroon colour acrylic pearl base હતો એ કરી લીધો છે. તમે જોઈ શકો છો આ રીતનું તૈયાર થઈ જશે. પછી આપણે કશું જ કરવાનું નથી. નીચેના પાયા હતા એમાં પણ મેં આ રીતે રેડ કલર કરી દીધો છે, જેથી કરીને બધું જ એક સરખું થઈ જાય. પછી ફેવિકોલ લઈ લેવાનું છે. મનપસંદીદા જે પણ તમારા કાચ, મિરર, જે પણ સ્ટોન, જે પણ વસ્તુ તમારા ઘરમાં પડી હોય એને આ રીતે તમારે લગાવી લેવાની છે. તમે જોઈ શકો છો મેં આ રીતે બધા જ મિરર આ રીતે લગાવી લીધા છે. જે પણ પડ્યા હતા થોડુંક પેટર્ન આપવાની ટ્રાય કરી છે. તો આ રીતનું સરસ મજાનું એક મંદિરમાં રાખવાનું કે પછી તમે બહાર પણ કોઈ શોપીસ રાખવા માટે આનો ઉપયોગ કરી શકો છો. અને મંદિરમાં રાખતા હોય તો વોલ પુટ્ટી ને કાચ ને એ બધું તો નવું જ હોય છે. અને નીચે તમે ચાહો તો કોઈ જે વોટર બોટલ આપણે પીધી ના હોય એ વોટર બોટલનું પાણી કાઢી અને એના જે બોટલનો યુઝ કરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો સરસ મજાનું જે બહાર મોંઘી આ રીતની વસ્તુ મળતી હોય એ આપણે ઘરે બનાવી લીધી છે, એ પણ આપણે ઝીરો કોસ્ટમાં, કેમ કે આ બધી વસ્તુ તો આપણા ઘરમાં હોય જ છે. અને એક સરસ મજાનું એન્ટિક પીસ બનીને રેડી થઈ જાય છે. તો આ છે એનો ફાઇનલ લુક. બે ત્રણ રીતે મેં તમને આ રીતે ડેકર કરીને બતાવ્યું છે. અને કાલના વિડીયા માટે સોરી, કેમ કે કાલે મને જ ખબર નહોતી કે આ થાળીનો વીડિયો અંદર નથી અને જે છે એક ડીઆઈવાય ઓર્ગેનાઇઝર છે, પણ ઘણાએ ડીઆઈવાય ઓર્ગેનાઇઝર પણ પસંદ કર્યું ને એનો મને ખુશી છે. તો ક્યારેક ક્યારેક શું થાય, એકનો એક વિડીયો બે વાર પણ અપલોડ થઈ જાય, તો એના માટે સોરી. જે એ હોમ ડેકર બનાવ્યું હતું ને એ અહીંયા પડ્યું જ છે, તમે જોઈ શકો છો. એની ઉપર આ રીતની હું વસ્તુ રાખું છું. તો આ જે છે બે મહિના પહેલાં બનાવેલો હતો, બે મહિના પહેલાંનો વીડિયો હતો, પણ હું એને અનલિસ્ટેડ રાખ્યો હતો, મેં એને પબ્લિક કરવાનું હું ભૂલી ગઈ હતી. તો આ રીતનું કંઈક જે છે વસ્તુ બનીને રેડી થઈ જશે. આવી જ વસ્તુ મેં છે એ આ રીતની બનાવી છે, તમે જોઈ શકો છો. અહીંયા ટેબલ જે સ્ટેન્ડ છે આ રીતનું, એ આ રીતનું સ્ટેન્ડ. આ જે સાવરણીની જે સાવરણીની ઉપરની સ્ટીક હોય ને પ્લાસ્ટિકની, એના ત્રણ પાયા બનાવ્યા છે અને ઉપર આ જ રીતે જે આપણે વોલપુટ્ટીનો થાળીમાં યુઝ કર્યો એ જ યુઝ કર્યો હતો. અને અહીંયા છે મિરર લગાવેલા હતા, અહીંયા મિરર લગાવેલો છે. આ મિરર છે ને અથડાણું તો આ મિરર અહીંયાથી નીકળી ગયા છે. અને એવી જ રીતે આ નોનસ્ટિક તવી ખરાબ થઈ જાય ને ત્યારે મેં આ બનાવ્યું હતી વસ્તુ, તમે જોઈ શકો છો. કેમ કે મિરરને થોડો બહુ કલર કરી દો ને એટલે વસ્તુનો લુક જ એકદમ ચેન્જ થતો હોય છે. અને આ જ રીતે આ જે પ્લેટ છે ને એ પ્લેટ પણ મેં જાતે બનાવી છે. એ જે આપણે કેક બનાવવા માટે એ મેં જે છે થાળી, જે આપણે કહીએ કે બેકિંગ ટ્રે, એ લીધી હતી, પણ શું થયું કે ઓવનમાં એ થોડી મોટી પડતી હતી તો એમ જ પડી હતી. તો ક્યારેક ક્યારેક પાક કે ઢેફલી વગેરે આપણે જે પણ સ્વીટ વગેરે કરીએ અને પાથરીએ એના માટે યુઝ કરતી હતી. પછી મેં વિચાર્યું કે આને એક ટ્રેમાં કન્વર્ટ કરી દઈએ. તો બસ આ આ જ હતો આજનો વીડિયો. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય, થોડો પણ યુઝફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય અને જય શ્રી કૃષ્ણ.